મિત્રો, ફાઇનલી આપણે બે ડીશ મેગી તૈયાર કરી દીધી. 10 રૂપિયાની મેગી અને 200 200 રૂપિયા
હાજી, પૈસા પૈસા નાખતા નહીં. તું ખા કારી.
મુઢ લગાય લાલી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા ચેલેન્જ વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે જોરદાર ચેલેન્જ કરવાના છે. તમને પહેલા એક સરસ મજાની વાત શેર કરી દઈએ કે આજે વિક્રમભાઈ વિડીયોમાં આવવાના નથી, કારણ કે વિક્રમભાઈ જ્યાં છે લગ્નમાં, બરાબર છે? 2-4 દિવસથી જોરદાર લગ્નનો માહોલ ચાલે છે, એટલે વિક્રમભાઈ અત્યારે હાલ આવવાના નથી. બાકી આજે અમે કરવાના છીએ જોરદાર ચેલેન્જ. તો સૌપ્રથમ આપણે પહેલા બનાવીશું મેગી, અને મેગી બનાવીને 3થી 4 જણા છીએ અમે ટોટલ, બરાબર છે? બધા અંદર પાર્ટિસિપેટ થશે અને મસ્ત મજાની મેગી ખાશે અને જોઈએ કે ભાઈ કોણ જીતે છે, અને જે જીતશે એના માટે પણ આપણે જોરદાર સરપ્રાઈઝ ઇનામ રાખેલું છે. તો ચલો તાન ફટાફટ આપણે પેલા ખેતરમાં મસ્ત મજાની મેગી બનાવી દઈએ. ગાઈઝ, ફાઇનલી આપણે એક મસ્ત મજાનો ચૂલો તૈયાર કરી દીધો છે. આમ ઉપર તપેલી મેલીને ચેક કરી દઈએ, બરાબર છે? અલ્યા કેરી નહીં, આ તપેલી લાયક ખરો બંકો આવ્યો છે, બોલો. એ હા ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની તપેલી મૂકી દીધી છે. અમન અંદર થોડું પાણી નાખીએ. પાણી નાખી દઈએ ભાઈ અંદર.
હા.
હું હા, પેલા હરગા ઉપર હે.
હરગાવો, પછી પાણી નાખો.
હા. ગાઈઝ, ખતરનાક પોપટ થઈ ગયું છે. આપણે મેગી બનાવવા માટે આવ્યા છીએ, પણ મેગી જ ઘેર રહી ગઈ છે, બોલો. એટલે ફટાફટ મારા માસીના છોકરાને મોકલ્યો છે, એ બહુ લઈને આવે પછી મેગી બનાવીએ. એટલામાં જુઓ પાણી બાણી ઉકળે છે એટલામાં.
મેગી સ્વાહા.
અલે મેગી ને કન્યાને બોલાવો સ્વાહા.
ભાઈ 2 મિનિટમાં બને મેગી, કુચ્ચો પેર લેગી.
સ્વાહા.
સ્વાહા.
એ કુશિયા
અલા
મેગી બને 2 મિનિટમાં અને કુશિયો પેર લેગી.
એ મહારાજ, ભાઈ રામપુર એક તપેલી, 2 બાટલા પોણી, ચાર મેગી ને એક હોઢી અને ચાર શિવા આયા છે લે મહારાજ.
ગાઈસ, ફાઇનલી 4 પેકેટ મેગી આવી ગઈ છે ભાઈ.
ભાઈ કાડો પાત્યું આ ઘુરા લે ખાટ્યું.
પાત્યું. હા દીક્યું હારું કોડું.
તાલી મુઢ લગાય લાલી.
અબે સાલે.
તું ખા કારી.
બોલતા નહીં.
ગાઈઝ, ફાઇનલી મેગી તૈયાર થઈ ગઈ છે અને આમ આપણે થોડી વારમાં ચેલેન્જ ચાલુ કરી દઈએ, બરાબર છે? પહેલા આપણે ડીશમાં બધી મેગી કાઢવી પડશે. અને એક બંકો આવ્યો છે પાછો, વિક્રમભાઈ જ્યાં લગ્નમાં, તે ફાઇનલી એ આવી ગયા છે, એટલે મેં એમને આપણે પાર્ટિસિપેટ કરી દેવા પછી ડાયરેક્ટ ચેલેન્જમાં. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. કયો જી આયા?
લગનમાં.
હા મિત્રો, ફાઇનલી આપણે બે ડીશ મેગી તૈયાર કરી દીધી છે અને આજે વિક્રમ અને બાવાજી બંને ચેલેન્જ કરવાના છે. જો કે મેગી એકદમ ગરમા ગરમ મેગી છે, એટલે ખાવામાં થોડી તકલીફ પડવાની છે. હા.
હા.
હું કે
કોઈ નહીં.
તો ચલો તાન મિત્રો, આપણે ફટાફટ ચાલુ કરી દઈએ અને જે જીતશે અને જે કે એ વસ્તુ કરવાની પછી, બરાબર ને?
બરોબર.
Dare challenge. 3, 2, 1, start.
ભાઈ વિક્રમ તો મેગી પૂરી થવા આવી છે ને ભાજીને તો હજુ મેગી ની મસ્ત છે. અરે
એને હોશિયારી જેવું લાગે છે મને તો.
ભાઈ, વિક્રમ જીતી ગયો, વિક્રમ જીતી ગયો ભાઈ બાવાજી. યે.
કોંગ્રેચ્યુલેશન ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની ચેલેન્જ કરી અને વિક્રમભાઈ જીતી ગયા છે. તો વિક્રમભાઈ જે ડેર આલહી એ માર કરવાનું છે, બરાબર છે? બોલો વિક્રમભાઈ, તમે મને શું ડેર આલવાના છો તારે?
એ તો અત્યારે નહીં કેવું, પછી કે.
ચાન કાલે
પછી આવો ને ખવડાવી દો પછી.
પોર ગાડી.
હા.
હા, હેડો પોર ગાડી કહેજો તાન મને. તો ગાઈસ, બીજી પણ મેગી છે, એ આપણા જે મિત્રો આવે છે સાથીદારો બધાને આપવાની છે. જો બધા માટે મસ્ત મજાની મેગી બહાર નીકાળી દીધી છે. ફાઇનલી આપણા બધા સભ્યો બેસી ગયા છે જમવા માટે. ભાઈ, મેગી કેવી લાગી?
એક નંબર.
ફાઇનલી વિક્રમભાઈ વિચાર લીધું છે કે બાવાજીને શું ડેર આપવું. બોલો ભાઈ.
બાવાજી, આમાં ખાતામાં 200 200 નાખી દે.
હા. 200 200 રૂપિયા એમ?
હા.
હા, તે લાવો ક્યુઆર કોડ લાવો હેડો, તાત્કાલિક નાખી દે હેડો. ક્યુઆર કોડ લાવો હેડો ભાઈ. તો ચલો મિત્રો, આ તો ભાઈ ખતરનાક ડેર આલી છે. 10 રૂપિયાની મેગી અને 200 200 રૂપિયા ના ખાવું છું. બોલો, ખરાબ માણસો છે યાર હો.
આજી પૈસા પૈસા નાખતા નહીં.
શમ લે?
હું પૈસા લઈને જ આવ્યો છું.
એવું?
હવ. બતાવ.
હા, તો હાલ દે, કેશ હાલ દે હેડો તાન. તો ચલો ભાઈ, અમારા માસી છોકરો.
લે ભાઈ, બસ ઉની આટલા લે લે લે, ઘેર ઘેર ના જા.
એ આ તો નકલી છે.
એ નકલી બકલી તો પૈસા તો શું ને, લેન ઘેર ના જા.
અમારું ઓરિજિનલ પૈસા જોઈએ અમારે.
આવા નહીં લેવા, આવા નહીં લેવા દે.
આ તો લાવો તાન.
હા, પકડતા પૈસા.
લે, આ તો મારા ચાલવાના આવ્યા.
ભાઈ, આનો ક્યુઆર કોડ ભાઈ, પૈસા નાખો અમારા ખાતામાં.
ગાઈસ, ફાઇનલી આપણે ફોન પે કરી નાખ્યા છે 200 200 રૂપિયા. બહુ નુકસાન થયું મારા ભાઈ, મારે તો ટાલ પડી ગયું. જો તમને બતાવીએ, આ હે આ બે ટાલ પાડી દીધી. વિકા, આ ઉકરવાનું એટલે હે તમે યાર એક પેલો દુભતી નસકું કહેવાય એ નતાય દબાઈ યાર.
ભાઈ, અમે જીત્યા છીએ ભાઈ.
હું જીતું જે હોવામાં બેવાના.
જો.
વાંધો નહીં.
આપણે જીત્યો, આ વિક્રમ જીત્યો ને એ મેં નહીં કીધું કે ભાઈ હાર્દિકભાઈ, થોડી મને સલાહ આલો. મેં કીધું ભાઈ, હું તને સલાહ આલું પણ મને થોડુંક હિસ્સો આપવો પડે. તો મેં મને સલાહ આપી હતી ને 200 રૂપિયા મળે ને મને પણ 200 રૂપિયા મળે.
વાંધો નહીં, હેડો ભાઈ. ચલો, તમે ખુશ તો?
અમે ખુશ.
તમે ખુશ તો અમે છે કેમ ખુશ હતા? એ એક જ થયા તો તમે થયા ના મેં તમે જ થયા તો.
અમન કે છે તો અમે ખુશ.
તમે ખુશ તો?
અમે બે ખુશ.
હા.
વાંધો નહીં, હેડો. જોઈ જશે તો ઘણી બધી ચેલેન્જો આવવાની છે. મિત્રો મિત્રો મિત્રો, ફાઇનલી ભાઈ ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે અને વિક્રમભાઈ જીત્યા. વિક્રમભાઈ જોરદાર ડેર કરાઈ અને આપણે કરી પણ કરી, બરાબર છે. બાકી તમને વિડીયો જોવાની કેવી મજા આવી કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, take care.
જય માતાજી.